તને શું બનાવ બન્યો?
આજે અમે મહાકાળી સેવસળ કીર્તિ સ્તંભ લંચ માટે આવેલા સેવસળના. ત્યાં અમે સેવસળ ઓર્ડર કર્યો અને માઝા ઓર્ડર કરી છે. માઝા જેવી ઓર્ડર કરી, મારા કિડ્સે જેવો એક ફર્સ્ટ સીપ લીધો, એમાં જોયું કે ત્યાં મકોડા નીકળ્યા છે. એટલે મેં તરત એ મૂકી દીધું અને એના ઓનરને બોલાયા કે ભાઈ, આ તમારી નિષ્કાળજી છે, આનું રિસ્પોન્સિબિલિટી કોણ લેશે? મારા કિડ્સને કંઈ થઈ ગયું તો?
ઓનર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
ઓનરે કોઈ જવાબ જ નથી આપ્યો. એને કોકોકોલાવાળા ભાઈને બોલાયા છે.
તો એ જે
એ ભાઈ એના સિનિયરને બોલાવશે. એટલે આ લાગે છે કે કંઈ પડી જ નથી કોઈને ભાઈ. ના, બસ that's it.
તમને શું લાગે છે, ગ્રાહક તરીકે આ કેટલી નિષ્કાળજી છે?
આ એકદમ ગંભીર ગુનો છે.
આમાં એવું નથી લાગતું કે ફૂડ વિભાગ દ્વારા કંઈ ભૂલ કરવામાં આવી હતી? કારણ કે થોડાક દિવસો પહેલા બી સર્વોત્તમની અંદર સૂપની અંદર જે ગિલોડી નીકળવામાં આવી હતી, અત્યારે હાલ બી સર્વોત્તમ હોટલ વ્યવસ્થિત રીતે ચાલે છે. આજે આમાં શું કહેશો ગ્રાહક તરીકે?
ફૂડ ડિપાર્ટમેન્ટે એમાં એક્શન લેવી જોઈએ કે બીજી વાર આવી રીતે કોઈની સાથે આવી ઘટના ના બને.
આપનો પરિચય? આપનો પરિચય?
કૃણાલસિંહ ઠાકોર.